દિલ્હીમાં વાયુ પ્રદૂષણ બગડ્યું, પ્રદૂષણ નિયંત્રણ અધિકારીઓએ દ્વિતીય તબક્કાના વર્ગીકૃત પગલાં કાર્યરત કર્યા.
રાજધાની દિલ્હીમાં વાયુ પ્રદૂષણ વધુ બગડ્યું છે, જ્યાં કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ભારત દ્વારા પર 282નું વાયુ ગુણવત્તા અનુક્રમ નોંધાવ્યું છે, જે ખરાબ શ્રેણીમાં આવે છે. આ પરિસ્થિતિ વધુ ગંભીર બની જ્યારે અનેક વિસ્તારોમાં એક્યુઆઈ 300ને પાર પહોંચી ગયો, જેને કારણે શહેર પર ધુમ્મસ જેવું વાતાવરણ છવાઈ ગયું. આ સમસ્યા દિવાળી પછીના કારતુમળો અને હવામાનની અસ્થિરતાને કારણે વધી છે, જે શ્વાસ લેવામાં તકલીફ વધારે છે. પ્રદૂષણ નિયંત્રણ અધિકારીઓએ દ્વિતીય તબક્કાના વર્ગીકૃત પગલાં કાર્યરત કર્યા છે, જેમાં બિન અધિકૃત વાહનોની ગુજરાત પર પ્રતિબંધનો સમાવેશ થાય છે અને વાહનો પરથી પાણીના છંટકાવની વ્યવસ્થા કરવામાં આવી છે. અનેક સ્થળોએ, જેમ કે અક્ષરધામ અને આનંદ વિહાર પર ખૂબ જ ખરાબ શ્રેણીનું એક્યુઆઈ નોંધાયું, જે આરોગ્યને જોખમમાં મૂકે છે, ખાસ કરી બાળકો અને વૃદ્ધો માટે. આ પ્રદૂષણ વાહનોના ધુમાડા, ઔદ્યોગિક ઉત્સર્જન અને પાકના કચરાના બળતણને કારણે વધ્યું છે, જે દિલ્હી એનસીઆર વિસ્તારને અસર કરે છે. નાગરિકો અને નિષ્ણાતોએ આ વાત પર ચિંતા વ્યક્ત કરી છે અને ડોક્ટરોએ માસ્ક પહેરવા તથા બહાર ન કાઢવાની સલાહ આપી છે, કારણ કે આ પ્રદૂષણ શ્વાસનળીઓ અને હૃદયને નુકસાન પહોંચાડી શકે છે. આગામી દિવસોમાં કૃત્રિમ વરસાદના પ્રયોગો ચાલુ રહેશે, પરંતુ નિષ્ણાતો માને છે કે મૂળ કારણોને સંબોધિત કરવા વ્યાપક પગલાં જરૂરી છે. આ વાર્ષિક સમસ્યા ભારતના શહેરીકરણ અને પર્યાવરણીય નિયમોની જરૂરિયાતોને રજૂ કરે છે, જે દેશભરમાં વાયુ ગુણવત્તા સુધારવા માટે નીતિઓને પ્રભાવિત કરશે.